તમારી માતા એટલે કે તમારા કુળદેવી હોય એ કામ કરે છે કે નહીં એવી તમને કઈ રીતે ખબર પડે? મિત્રો, સ્વાગત કરું છું તમારા બધાનું મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો એમ ખેમ સર્વકુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને, મા ભગવતી કુળદેવીને પ્રાર્થના કરું છું. માતાજી હોય આપણા કુળદેવી, એ આપણા ધારેલા કામ કરે છે કે નહીં એવી આપણને કઈ રીતે ખબર પડે? તો શું આપણે માતાજીની પરીક્ષા લેવા જઈ રહ્યા છીએ કે માતા તમે અમારા કામ નથી કરતા, અને કરો છો તો અમને કઈ રીતે ખબર પડે કે મારી કુળદેવી મારા ધાર્યા કામ કરે છે, મને જગમાં જીતાડે છે અને મને દસેય દિશાઓમાંથી સુખમય અને મારા પરિવાર, મારા કુટુંબ ઉપર સુખની સાયડી અમી દ્રષ્ટિ કરી રહી છે, એવી કુળદેવીની કૃપા આપણા ઉપર થઈ છે એવી આપણને કઈ રીતે ખબર પડે? મિત્રો, જેના દિલમાં દયા હોય અને જે કુળદેવીને માનતા હોય, તમે હોય ચાહે હું કેમ પણ ન હોઉં, જો તમે કુળદેવીને માનતા હોય સાચા મનથી તો તમારા કુળદેવીનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોવો છો એ પણ લખજો. મિત્રો, અહીં એક મેં સ્કેનર મૂક્યું છે, સાથે એક નંબર પણ મૂક્યો છે. જો તમારી ઈચ્છા હોય કે તમારા દિલમાં દયા હોય તો તમે આમાં દાન પણ કરી શકો છો અને એ પૈસો ધર્મના કાર્યમાં વપરાય છે. એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા, જે તમારી ઈચ્છા હોય એ. તો મિત્રો, તમે તમારા કુળદેવીને તો માનતા જ હશો, સાથે સાથે મા બાપને પણ અને તમારા ઈષ્ટદેવને પણ, તમારા ગુરુદેવને પણ. બધા માણસો સારા થવા મહેનત કરતા હોય, સારા બનવા, સારા લાગવા પ્રયત્નો કરતા હોય. કોઈ માણસ ખોટું ના કરે એવા પ્રયત્નો કરતા હોય. એવી રીતે આપણે આપણા પરિવારમાં, આપણા ઘરમાં, આપણા સમાજમાં અને તમે જે ક્ષેત્રમાં આગળ હોય એમાં તમે આગળ જવા મહેનત કરતા હોય છો, પણ સફળતા મળે એવી આપણને કઈ રીતે ખબર પડે? તો કુટુંબમાં, પરિવારમાં આપણો માન મર્યાદા મોભો સચવાઈ રહે, સમાજમાં તમારો દરજ્જો, ઇજ્જત, આબરૂ અને ધંધામાં તમારો વ્યવહાર.
તો નીતિ અને તમારું કર્મ સાચું હોય તો તમે દસે દિશાઓમાં તરી જાઓ. એક તમારી વાણી મીઠી હોવી જોઈએ તો દસે દિશાઓમાં તમે તરી જાઓ. નેણ અને વેણ આ બંને તમારા કંટ્રોલમાં હોય તો જીવનમાં તમે તરી જાઓ. જો તમારી વાણી મીઠી હોય, સારો સ્વભાવ હોય, ધંધામાં તમે ચાલી જાઓ અને ધંધામાં પણ અપડેટ રહેવું પડે તો જ ચાલો. મહેનત કરવી પડે, સાથે સાથે સમયની સાથે કદમ મિલાવીને ચાલવું પડે તો ચાલો. અને ઘરમાં સ્વભાવ સારો રાખવો, ક્લેશ કંકાસથી દૂર, વ્યસન ફેશનથી દૂર રહેવું જોઈએ તો જ ઘરમાં પરિવાર સચવાઈ રહે. શિક્ષણ હોવું જોઈએ, માન મર્યાદા હોવી જોઈએ અને ઘરનું વાતાવરણ સુખમય બનાવી રાખવું, શાંતિમય બનાવી રાખવું અને જે મળે એમાં સંતોષ રાખવો તો જ કુળદેવીમાં ધાર્યા કામ કરે. જે ઘરમાં વ્યસન ના હોય, ખોટું માંસ મટન મદિરા જે કંઈ ગણો એ ખોટો પ્રકારનું ઘરમાં ખોરાક ના હોય, ખોટું વ્યસન ના હોય, એ ઘરમાં કુળદેવી વાસ કરે અને એ ઘરમાં માતાજી ધાર્યા કામ કરે. બધાને કુળદેવી વાલી હોય અને કુળદેવીને એના કુળનો જે દીપક હોય એ વાલો હોય. બધા કુળદેવીને છોકરાઓ સંતાનો સરખા જ હોય. તો મિત્રો, જ્યારે જ્યારે તમે કુળદેવીને યાદ કરો તો માતાજી ધાર્યા કામ કરતી હોય છે, પણ આપણને ખબર ના પડે. પણ કયા સમયે કરે, ક્યારે કરે એ ખબર ના પડે. પણ તમે જે ધારો એ સફળ કાર્ય થઈ જાય તો સમજવાનું કે માતાજીએ તમારું કામ પાર પાડ્યું છે. તમારા સંતાનોની સગાઈ થઈ જાય, લગ્ન થઈ જાય, તમારો વ્યવહારો સચવાઈ જાય, તમે જિંદગીમાં ક્યાંય અટકો ના, કોઈ જગ્યાએ લટકો ના, કોઈને પગે પડવાની કે હાથ જોડવાની તમારે જરૂર ના પડે તો સમજવાનું કે કુળદેવી તમારી સાથે છે અને તમારા ધાર્યા કામ કરે છે. હવે તમારા ધંધામાં પડતી આવી હોય અને બધી જગ્યાએથી તમે નિરાશ થઈ જાઓ, ચારે બાજુ તમારું કોઈ દેખાય નહીં, પોતાના પણ સાથ છોડી મૂકે, કુટુંબના, ઘરના, પરિવારના, તમારા મિત્રો, તમારા લાગતા ઓળખતાઓ, નજીકના બધા જ, અને એકલા પડી ગયા અને મરવાનો સમય હોય, અણી ઉપર હોય કે હવે મારાથી કશું નહીં થાય. અને એ વખતે જો અચાનક જ તમારું ગાડું ચાલવા માંડે, તમારો સમય બદલાવા માંડે, તમારા ઘરમાં સુખ આવવા માંડે, તમારું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય, આનંદ વિભોર થઈ જાય, તો સમજવાનું કે તમારી માતા તમારા કામ કરી રહી છે, તમારા જોડે હાજરા હજુર છે તમારી કુળદેવી. માં તમને ઠપકો આપે, ઠેસ આપે, પણ તરછોડે ક્યારેય નહીં.
તો માના નજીક રહેવા માટે ધર્મથી ટુકડા રહેવું પડે, દિલમાં દયા રાખવી પડે, કોઈનું સારું ભલું કરવું પડે. જો તમે કોઈનું ઠારશો તો ઠરશો. એટલે જીવનમાં કંઈક આવ્યા છો તો કરવા માટે, સારું કાર્ય કરવા માટે સાચું કર્મ કરવું પડે, સાચી નીતિ રાખવી પડે અને સત્યના માર્ગે રહેવું પડે. ભલું કરો તો જ ભલું થાય. એટલા માટે તમારા કુળદેવનો દીવો કરજો. રવિવાર હોય કે આઠમ હોય, બીજ હોય, પૂનમ હોય, એ દિવસે માતાજીને તમે સવારના સમયે માતાજીની કુળદેવીની પૂજા કરો. એ વખતે સુખડી બનાવો અથવા ચોખાનો પ્રસાદ બનાવો, એમાં ગોળ ઘી નાખો, એક ધૂપણું લઈ એમાં અંગારા પ્રગટાવો. અંગારા પ્રગટી રહે ત્યારબાદ સુખડી અથવા ચોખાનો તમે જે પ્રસાદ બનાવ્યો હોય અથવા ચૂરમું બનાવ્યું હોય તો તમે કુળદેવીને તમે એને તમે આહવાન કરીને તમે એ ધૂપણામાં તમે કુળદેવીને જમાડો. અચાનક જ જો એ ધૂપણામાં આગ લાગે અને દિવેટ રૂપી સળગવા માંડે તો સમજવાનું કે તમારી કુળદેવી તમારા સાથે છે, તમારા ઘરમાં છે અને તમારા બધા જ કામ કરી રહી છે. તમે જે ધારો એ કામ પહેલેથી એના સંકેતો મળવા માંડે, તમારું ધારેલું કાર્ય થઈ જાય તો સમજવાનું કુળદેવી સાથે છે. જય ગુરુદેવ, જય માતાજી.